જય જિનેન્દ્ર, જય મહાવીર. આજે એક બહુ અગત્યની સૂચના તમને બધાને આપવા માગું છું, જેમાં હું અત્યારે પસાર થઈ રહી છું. બાથરૂમમાં જતા આપણે મોબાઈલ લઈ જતા હતા ત્યારે લોકોને કહેતા કે ત્યાં જાઓ છો પછી બાથરૂમમાંથી બહાર નથી નીકળતા, તમે મોબાઈલ બહાર મૂકીને જાઓ. પણ આજે હું તમને સૌને વિનંતી કરું છું કે મોબાઈલનો ઉપયોગ શીખી જાઓ. મોબાઈલ ખરાબ છે એવું માનવાની જરૂર નથી. મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરવો એ જાણવું ખૂબ જરૂરી છે. અત્યારે તમને ખબર છે કે સર્વન્ટથી માંડીને કે એકના હાથમાં મોબાઈલ છે. રસોઈ થાય છે, મહારાજ કરે છે, પણ મોબાઈલ ચાલુ હોય છે અને આખો પરિવારની સાથે વાતો કરતાં કરતાં રસોઈ થાય છે. વાસણો ઘસે છે તો પણ મોબાઈલથી ચાલુ છે. હવે એ જ રીતે આપણા બાથરૂમની અંદર સર્વન્ટો કામ કરે છે ત્યારે ખાસ ધ્યાન રાખો બહેનો, કોઈ કપડાં ધોવડાવો તો બાથરૂમ સાફ કરાવવાનું બહુ નજર સમક્ષ રાખવું જરૂરી છે. સર્વન્ટોને 4 વખત કહેવું પણ પડે કે ભાઈ બાથરૂમમાંથી પાણી સાફ કરી. જો 2-3 બાથરૂમ હોય તો કપડાં ધોવાનું બાથરૂમ એક અલગ જ રાખો. આજે એક નાની સરખી ભૂલ કે બાથરૂમમાં સાબુ જરા રહી ગયો હશે, ખબર નહીં, અને મારા પરિવારના પાત્ર બાથરૂમમાં ગયા અને પડી ગયા. પડી તો ગયા પણ મોબાઈલ બહાર હતો, ચાર્જિંગમાં મૂકેલો. એને બહાર ઘરમાં એકલા રહેવાનું, કોઈ હોતું નથી. ઘરમાં ગમે તો વસ્તાર હોય, પણ જ્યારે તમે નાવા ધોવા જાઓ ત્યારે ઘરમાં કોઈ હોતું નથી, સૌ કામ ધંધે ચાલ્યા ગયા હોય છે. તો મોબાઈલની મેળવવા ખૂબ પરિશ્રમ કરીને મોબાઈલ તો લીધો, એમને મેસેજ બી આપી શકી, પણ એની સજા આજે 3 મહિનાથી ભોગવાઈ છે, જેનું ઓપરેશન 6-6 કલાક ચાલ્યું. આજ વિચાર કરો, નાની સરખી ભૂલની સજા કેટલી વ્યક્તિઓ ભોગવે છે. છોકરાઓ બહારગામ હોય તો દાડીને આવી જવું પડે છે. સૌના કામ ધંધા છૂટીને જરાક બેદરકારીની સજા કેટલા જણને મળે છે. મોબાઈલનો ઉપયોગ જેટલો છે એટલો દુરુપયોગ પણ છે. પણ દુરુપયોગ કઈ રીતે કરે છે ખબર છે? હવે જેમ કે હું આ રોજ તમને વિડીયા મૂકું છું દવા માટેના, તો તેમાંથી હું હિન્દીમાં કોઈ દિવસ મારો મોબાઈલમાં હું બોલતી નથી. હું મારી ગુજરાતી માતૃભાષા સિવાય એકેય ભાષાનો ઉપયોગ ક્યારેય કરતી નથી. કોઈ એવી વ્યક્તિ હોય ને સામે ન સમજે ને કહેવું પડતું હશે, પણ મારા નામ પર વિડીયા બનાવવા માંડ્યા, હિન્દીમાં બોલે. હવે તમે સમજી લેજો કે હિન્દીમાં કોઈ પણ મારા નામનો વિડીયો આવ્યો હોય તો એ સાચો નથી, એટલું સમજી લેજો. હું ભગવાનના નામથી શરૂ કરું છું ને ભગવાનના નામથી પૂરું કરું છું.
જય જિનેન્દ્ર હંમેશા મારો શબ્દ હોય જ છે, પણ આ વિડિયાનો દુરુપયોગ થવા માંડ્યો. ભલે દવા માટે કરે છે, એમાં કોઈ બીજો ગુનો નથી, પણ આજે તમારી સાયન્સ જેટલું આગળ વધ્યું છે એટલો દુરુપયોગ પણ ખૂબ વધી ગયો છે. બાકી જો આની અંદર તમે ઘર બેઠા રિટાયર માણસોને પૂરેપૂરી કંપની મોબાઈલ આપે છે, મોબાઈલમાંથી વ્યાખ્યાન સાંભળો, પ્રાર્થના સાંભળો, સારા સારા સમાચાર સાંભળો, સારી દુનિયાને એ બધું જ જાણવા જોવા જેવું છે. પણ ખોટો દુરુપયોગ થઈ રહ્યો છે, એનાથી બચો. ઘરમાં પણ તમે લોકો જુઓ છો, બાળકોને ખમાડતા ખવડાવતા પણ મોબાઈલ દેખાડો, કાં તમે મોબાઈલ જોતા હો છોકરાઓને ખવડાવો છો. આ વિડીયા ઉપર બતાવવામાં શું આવે છે? સાસુઓને સાસુને કાઢી નાખવી, માને મારવી, આવા નેગેટિવ તત્વો જોઈ જોઈને જે માણસના મગજમાં નેગેટિવ નથી ને એ નેગેટિવિટી પણ આવતી જશે. તમે જો ખરેખર આ મોબાઈલનો ઉપયોગ કરો, સિનિયર સિટીઝનને તો બહુ જરૂરી છે. રાતના સૂતી વખતે તકિયા નીચે રાખવો પડે છે અને દિવસના બાથરૂમમાં જાઓ, જ્યાં બી જાઓ ત્યાં તમે અટકો એ ખબર નથી, મોબાઈલથી જ મેસેજ આપી શકો છો. બાકી બાથરૂમમાં બેઠા હો ને બહારના રૂમમાં પણ કોઈને તમારો અવાજ સંભળાવવાનો નથી. માટે મોબાઈલને, અને મારા માટે તો હું આ બીજો વિડીયો કોઈએ બનાવ્યો છે હિન્દીમાં, બનાવે છે પગના દુખાવા માટે, એમાં દવા નથી બતાવતા. મારા વિડીયામાં ક્યારેય પણ તમને કોઈ પણ દર્દ હશે એની દવા તરતો તરત બનાવીશ, અને એ પણ તમારા પોતાએ લાવવાની હોય છે, તમારા ઘરમાં હોય છે એવી વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. બાકી કોઈ દવાઓના ક્યારેય પાય પૈસાની વાત આવે ત્યારે સમજી લેવું કે આ વિડીયો મારો નથી. હું કર્મ ખપાવવા માટે, વેદની કર્મ ખપાવવા માટે, સમાજનો ઉપયોગ થવા માટે અને દરેકને ચેતવણી આપતી હોઉં છું. કદાચ તમે માનશો પણ ખરા કે બેન અમને આ બધી જ વસ્તુ ખબર છે, પણ કર્મ ભૂલાવે છે. ખબર છે છતાં સાવચેત થવું બહુ જરૂરી છે. આજે તમે જ્યાં જુઓ ને ત્યાં હાલતા ચાલતા પગના દુખાવા કેટલા લોકોને થઈ ગયા છે. હવે એક નાની સરખી ભૂલ, અત્યારે 3 મહિનાની પથારીની સજા, અને એમાંથી નોર્મલ થતાં કેટલો ટાઈમ લાગશે એ આપણે વિચારવાનું છે. આજે તમને જે કંઈ હું કહું છું એ વડીલોને ખાસ વધારે સમજવા જેવું છે. 50થી ઉપરવાળાએ તો મોબાઈલને સાથે બાથરૂમમાં જતા રાખવો બહુ જરૂરી છે. 4 વખત બાથરૂમમાં જુઓ, જાણો, પછી અંદર જાઓ તો વધારે શક્તિ છે તમારી. પણ જરાક મોબાઈલ ચાલુ વાત કરતા કરતા અંદર વયા જાઓ છો ને તો ખબર નથી પડતી કે અંદર બાથરૂમમાં સાબુનું પાણી છે કે કંઈ પડેલું છે, કશું નહીં દેખાય. માટે મોબાઈલમાં વાત કરતા કરતા, ચાલતા ચાલતા આપણે વડીલોએ વાત કરવા જેવી નથી. હમણાં થોડા વખત પહેલાં 30 વર્ષનો જુવાન હવે મોબાઈલ સ્કૂટર ચલાવતા ચલાવતા મોબાઈલની અંદર વિડીયો જોતો હતો, એટલો ખુશ હતો અને વિડીયો જોતો જોતો એક સેકન્ડમાં ઉપર પહોંચી ગયો. તરત જ કોઈ લોરીએ ટક્કર મારી ફેંકાઈ. વિચાર કરો, હવે આ મોબાઈલ એને શું કામ લાગ્યું? પણ એ તો જનારો જતો રહે છે, પણ પાછળવાળાની પરિસ્થિતિનો ક્યારેય વિચાર કર્યો છે? અરે મા બાપની સેવા ન કરો તો કાંઈ નહીં, પણ કમસે કમ મા બાપને પીડા તો ન આપો. તમારાથી કાંઈ ન થઈ શકે. આ 30 વર્ષનો જુવાન છોકરો બનાવતા એ મા બાપને કેટલો શ્રમ પડ્યો હશે. અને આ 30 વર્ષે છોકરો જ્યારે પગભર થાય અને મા બાપને કંઈક આશા બાંધે એ પહેલાં તો ચાલ્યા જાય. મહેરબાની કરીને મોબાઈલને ક્યારે વાપરવો, કેમ વાપરવો બહુ જરૂરી છે. ગાડી ચલાવતા, સ્કૂટર ચલાવતા, ઘરમાં બાથરૂમમાં જતા, હાલતા ચાલતા આ મોબાઈલનો ઉપયોગ નહીં કરો. આખી જિંદગી પથારી લેતા વાર નહીં લાગે. આજે હું તમને કહું છું, તમને કદાચ ખરાબ પણ લાગશે કે Manjulaben આખો દિવસ ચેતવણી સિવાય વાત જ નથી કરતા. હું જે અનુભવું છું એ તરત તમને લોકોને કહું છું કે ભાઈ, હું જે મારો પરિવાર જે પીડા ભોગવે છે, જે એને સહન કરે છે, જે એ ડૉક્ટરો આગળના ઓપરેશનો, આજે એની એક્સરસાઇઝો, આ બધું જોઈને લોહી ઉકળી જાય છે, ઉકળી. તો હું કહું છું કે ભાઈ, મારા ઘરમાં તો કરવાવાળા ઘણા છે, પણ જેના ઘરમાં કોઈ કરવાવાળા નહીં હોય, જેના ખિસ્સામાં પૈસાની સગવડતા ન હોય, એની હાલત શું હશે એ તો વિચાર કરો. માટે હું હંમેશા કહું, પેલું સુખ તે જાતે નર્યા, શરીરને સંભાળીને કામ કરો. આ તો બધા સાધનો છે, બહારની દુનિયા પછી જુઓ, પહેલાં તમે તમારી અંદરની દુનિયા જો નહીં જુઓ તો આ જીવન તમારું નિષ્ફળ જશે. જય જિનેન્દ્ર, જય મહાવીર.